આ મારી ચાઉંડ.
આ મેન્યુ રહેતું નથી હરકે.
એટલે હારું આમ કઈ જાય.
એટલે આપણે એમ એકલા થાય હોય કને મજૂર કરવા પડે એ તો બે થઈ
આ આ વસે ના દીજી હાર્યું. એટલે આ મધુ આ તો મારાથી થતું નહીં ને, હું આ તરત જ કલાકમાં કઈ નાખું છું, ચારનો મથાઈ રહ્યો.
તો કઈ ગયો ચારે હમ પોકાતા નથી પાછા, ખાટલો બાટલો રાખતા નથી અહીં.
એટલે આ મજૂર કરવો પણ નહીં થાય તારે.
બધું બે કર તો હરખે થઈ જાય. અમે પતરા બતરા હજુ હરખે નહીં કરવાના
એટલે આટલા ઘડે આ તો મારાથી મથાતું નહીં ને કે હું હાલ જ એની આમ કરી નાખું વરું.
પાછા, કેટલું અધર કરીને બેઠા છે.
શું વાત કરે તું?
ઈ તો વાતો તો હમ કરતા આવડે, આમ કઈ લ્યા.
આ પગે ઓપરેશન કરાયેલું એટલે
એ મજૂર કરવો પડે તા ઓપરેશન કરાયેલું હોય.
એટલે હારો એટલે હું મજૂરને ફોન કરું.
ફોન કરે ફોન કરે ને
એટલે આ નંબર કાઢી આલજે, આમાં નંબર કાઢી આલજે.
શું કનો કરવાનો હોય?
ઓલા ને ઓલા ઓય
સ્ટાર્ટ કરો ને. લો રિંગ જાય રહી. જી કેવું કહી દો તમને. આવતા રહ્યા પાછા એક મજૂર કરીને
હલો ઓલા, એટલે એક કામ કરવાનું હતું તમારે. બે દિન મજૂર લેતો હોય. આ મારે ડોશીને બેન રહેવાનું છે, ઢાળિયું કરાવવું છે અમે.
છે તો નોખા થાય પાછા ડૂસીને ડૂસો
હે એમ તો લેબો છે લ્યા. હવે આવો ને બે જણા.
પણ એકલા ના પહોંચી વાળા કેમ કે ઈ રે આયા છે.
એ એક થી નથી થતું એટલે મારે હારું પોકાતું નથી ને હું નથી કરી શકતો એટલે. હો હારું આય. એ હારું એ હા.
આ લાકડા પાછા કેટલા જાડા મિલે તા કોણ?
એટલે આ સાલે એમાં
એટલે આ તો ચારે વાયરન ઉડી જાય
આવે હર્યા લે, આવે હર્યા, ઓલો નહીં આવે હર્યા.
તો બસ.
કાગડે જે થાય એટલું હળવળવા કરે તા. હો
કેમ ફોન કર્યો તો?
એટલે આ મકાન બનાવવું ભયા.
થાળી સારું બનાવ્યું હો.
કેમ ઘરે ડોશીને બેન મજા નહીં આવતી?
હા તેમાં તેમાં હા ભોળા આ ખેતરમાં કામ થાય, રચકો
હા, તેમાં છેતર રેવા આયા હો.
હોવે હોવે,
વાઢીને તરત નખાય.
હવે
ખેતરમાં સારું
તાર
એ અમને ખબર છે તમારા છોકરાનું વખા પાડે છે તમને.
ફાવે. હોવે એટલે આ તો
હા એટલે મંડી પડો એમ ફરવાનું નથી.
લે કરવાનું શું છે છે શું ઈ કો?
હા
ઓલું પતરું જો હમણાં બાંધ્યો આ જગ્યા રહી, આ બધા ફાંડા બાંડા હરખા કરો.
લે લે
એટલે તું
એ ફરો.
લે તો ભાઈ
અમને વાતું કરવા તેડાયો કે અમે કરાવવા?
એટલે ના, પેલી મજૂરીની શોખ કરો.
અમારે પેલ.
એ મજૂર એ તમે જાણો, અમે ના કઈ જાણો.
એટલે તું નોખો હે, એટલે આજ વગર પૂછે તમે આવતા રહ્યા છો
ફોન કરે ફોન કરે કર્યો તો
હા એટલે કહેશો નહીં ઘણું.
અને તમે ફોન કરાવડાયો, અમને ખબર છે.
એટલે આ મજૂરી નહીં રાખું, હાલી દેશ હાલી મથો ને પેલા તાર.
કને રાખીને કને હાલી
એટલે આ ડોહલાને ક્ષેત્રમાં આવીને પડ્યો ઘરે શિખર શું છે?
શું ક્ષેત્રમાં ઘરી પડ્યો રે, ઘરી ક્ષેત્રમાં.
એટલે
એટલે તમે ધંધો કરો પેલા, ધંધો કરો
એટલે ઓલા મજૂરી શું કરજો.
એટલે આ પાત્રા ઢાળી તમારે રેવું કરી દેવું હે,
સાંભળો
હા
ડોશી ડોહાને રેવું કરવું હે તો વાંધો નહીં.
હોય જ ને તાર.
લ્યો એવું તો કમ્પ્લીટ કરી આલો.
એવું તો કરી આલા તારે.
એટલે
એ પતરું અહીં લાવો.
લે
લે લે બા
મારા બેટા નકરી મોટી મોટી વાતો કરે, ધંધો કરતા નથી.
ઓલા પકડ.
પકડ.
વિરામ, તારે તાર તમે ઘરે પડ્યા રહ્યા હોત તો સારું નતું.
આવતા રહ્યા
તમે શોખીન માણસ છો, અમને ખબર છે.
એ હમણે ઓલે આમ લગાવવાનું છે,
તોડીને ખેતર આવતા રહ્યા. ના ના
ઉપર ને
આમ આમ
લે આડું, આ આડું ઊભું કરવું હે?
અલ્યા
અલે હવે બોધો
ઓ વાહ ઉપર.
કાંક લાવો વિરમજી, ઊભા ના રહેશો, દોયડા હોયડા બાંધે આમ.
દોરડા હોડા લાવો.
અલ્યા હું લાવ, તમને ચમ તેડાયા છે?
તો બાપ
મારાથી થતું નથી, હું ચારે આ દોયડા નોયડા બાંધી દીધા હોય.
તો આ પકડો, આ પકડો,
ચાલ.
બસ લ્યો, બસ.
આ દોરડી લાવો એક.
અરે વાયલ
ભાઈ વાયર ની ઓટી લઈ ઓલા.
લાવો.
હરખું બાંધ્યો ઓલા
એટલે ના ના, અમે મજૂરી એટલે પાક.
ઊભા પણ વાયરાનું પડે ના હેઠું ને કે હાથ પગ મારા કાપી નાખશે.
અરે ડોશી બે અડધી રાત ઝબડો ઝબડશો પતરું ખખડ્યું તો ઉવે.
ઓય પાછા બધું થાને લાવ્યો તું તરત વળગી પડ્યા તો આગળ.
ઓય
હા,
લે ઓલા વગાડતો નહીં તું એ પતરું.
નારી શું રાખે?
શું એ પહા અભો, આ શું હશે ખબર હે? આ ડોશીન બી બોડી બનાવશે.
અલ્યા આ ઉંમરે
હારું હારું ખાશે ને બોડી બનાવશે,
હા, તમે
એ ઓલા
એમાં બનાવ્યું લાગે હારું.
એવું હતું હે?
હા
આ ઉંમરે બોળી ના હોય. હવે મોહણીયમ ફોખવાનું તમારે આવ્યું.
અલ્યા ઓલો કરે તો ઓલો
લે લે, ઓલો બધે હુતીડી
લાવજી
એ બધું બાંધો. અને પછી હું શું કહું, હું હવે આ પાસ મેણિયું બેણિયું આ રેની જગ્યા છે હો.
હા, એટલે ઓ આમ આ ચકલું ના ફરકે એવું બનાવેલા તમને.
ઓવે અને હું હવે
ઓદડો ના આવે અંદર, ઓદડો.
હા હા,
સાંભળો, હું જો ઘરે આમો ને આ કામ પતી જાય ને તો પછી રસકો વાંચ્યા ગયો
આમ રજકો વાટવાનો ઉમર.
તીતા કામે લાયક બધું થાય, આ તો હટ પતી જાય તો.
એ હારું હેડો.
હો હા, આ ચાહે ફાડું ના રહે જાય, આવા આવું આવું ના રહે, આવું
એ
હે,
એટલે તમને ડોસી ડોહા ઢાઢે નહીં ઠારા પૈસા.
આવું ના રહે.
હોય
આ તો તૂટેલી છે જ રે ખરી તો ફોન હતા.
હારું તો અને સાપોણી લીધ આવજો
હારું હું તો હો
આવો એટલે વળતા ભૂલતા નહીં.
અને ખાવાનું કરી દે.
એ તો નાસ્તો લાવશે શું? એટલે હારે તો એ વાત કરે છે કઈ,
એ ડોહા તું જા હવે, જો તમે ઘરે જાઓ, હાલ દો,
તમને કઈ ભૂસા નહીં રાખું હો, કઈ
હો
અમે કોમ પટાઈ દઉં, કોમ પટાઈ દા રે.
શેડું ના રહી જાય.
તારી પાછા ક્ષેત્રમાં કેવા રેવા આવતા રહ્યા?
વિરમ પાહો શોખીન જબર હે.
ઓય
એ આ ઈ ચમ આવે હોય ખબર હે?
હા, ઓય
હારું હારું ખાવા ડોશીન બે હાર ખવડા હે.
લે, આ આ છેડે બોધ દે.
પણ છેડો જ નહીં ધરતો.
હજુ ફોન આમાં ભરું બધે પડે તું નથી નથી નો નો હજુ
આ પણ નાના નાના ફોંડા છે.
નાની બહુ હોય ને એમ કરે છે. આ લેરાન તો લેરાન તો કઈ શીશો જ નહીં આજ દી સુધી.
તાર
અલ્યા ભાઈ શીખા શીખા આમ હળવે હળવે ધાયણે ધાયણે પતરું વાગે. ઓલા વાકડા ના કરાય આમ, જો માસ પડશે વરું.
પાછા પતરા કેવા લાયા નવા હતા કોણ ફરી કે હવા ના આવી પડે પાછી.
તાર શું નવા છે
ઈ હવા ખાવા છે.
બસ હવે નહીં તૂટે હો આર્યું.
લે ઓલી મકા દે બાંધ દે લેરા.
હા એમ
હે હમણાં જ બાંધી દીધી શેઠ બાજુ.
આ ચેડે વાયરા લેબા બાંધતો.
ઉભો હું જાઉં.
હવે વાયર બાંધ, વાયર બાંધ પકડું. આ પતરા તો શી કામ લીમો છે આમાં?
વાહ બેટા, આમ થાય કેવું કામ કરે રે.
એટલે ઓલા,
હો
હેલો
એટલે તમે આવી કેમ કામે આવતા રહ્યા? અમારે અહીંયા આવવાનું હતું.
એટલે એટલે ઈ વાત સાચી, પણ હવે પેલું આપણે કીધું તું શું કર્યું?
હે,
ચાનો
ઈ તો બધું થઈ જાય, પણ તમે કામે આવી કેમ આયા છો એમ કહું હું.
એટલે આનો ફોન આવ્યો તો વિરમનો, તે પછી આવતા રહ્યા. અહીં ડોશી ડોહા રહેવા આબુ છે.
ભલે આને હા પાડી લીધી ને તમે ફરી દેવાય.
તાર
પેલું આપણે કીધું તું લાયા.
હું તો બધું થઈ જશે, પણ તમે કમાય કામે આવતા રહ્યા એમ કહું. અમે પૈસા ઓછા હાલતા હતા.
એટલે પણ એટલે એ વાત સાચી છે, પણ વિરમ મેં કીધું તું તે તું ઠેઠ આટલે બધે કેવા આવ્યો.
હા, તારે
એટલે
છેડે છેડે આયો હાર્યો.
હવે એ આપણે કાલ કરી નાખીએ, શું હતો એમ નક્કી નક્કી
નક્કી ને તો એટલે ઓલું લેતા આવજો, કામ છે.
લા
ભુવે
લઈને એવું કઈ નહીં.
એમ તો આય કઈ નહીં, હું તમે કરતા એમ કર્યો છે.
કશું નથી તો અમારી વાતું છે. ભુવે
એ આખાડો જાય.
આજ તો
પાથરો પાથરો લે.
પાથરો પાથરો બસ બેસી જો લે.
બેહો ઓલા બેહો.
એ તો સારું લઈને આયા હો.
બસ હવે એમ ના કરી.
એ બેસ બેસ, આજ તે કોઈ દી પાર્ટી નહીં કરી, પાર્ટી કરાવવા બેસ.
અરે કંટાળી ગયા, શું કંટાળી ગયા આખા દાડાના.
તું પાણી પીવું હે? ઈ રાખવાનો ને ઘડીક ચારના મસારા અમે નહીં.
કાલ કામે આવજો. આ સ્પેશિયલ તમારા માટે જ લાવ્યો હું.
લે હો,
લ્યો.
કામે તો આવશે ને.
લે લે લે,
એટલે મારે નહીં લેવું, મને ભાઈ ડોશી મારે કાલ તો તપેલા ને
એટલે
એટલે કશું નહીં, મજા આવી જાય.
તપેલા ને તપેલા વાહ તળી શું
હા જો ઓલો ચેવો ઉતારે ખટક ખટક રાખો ને.
ડોશી તો મા
હા
એટલે જબર કડક હો,
હે
ઓલા
હજુ હાલ, હજુ હાલ,
જબર.
હે
હાલ હાલ થોડુંક હાલ.
શું હે?
લો લે ઓલા બીજું.
એટલે ના ના આને હાલો.
હા લ્યો,
એ ઓલા તને તો
એટલે પી પી પી,
હું આટલું જ પીજો ઓલિયા, વધારે નહીં લઉં પાછો
ડોશી મારશે મારશે આમ.
એટલે પીને મજા આવશે. હમણાં કામ થાય તો વિરમનું સાપરું ઘડીક વારમાં કઈ નાખ.
તો બરોબર.
સાઠ છે ને નાખે આમ
ઈ તો ઘાટના કારીગર છે, ઘાટના.
એ તો આવું પડે.
અહીં આને હાલો, આને.
મારે નહીં પીવું ભાઈ, મને ડોશી મારે છે
લ્યો,
એટલે પીને તું પી આપણે.
ખરી.
રેડા જેવા થઈ જાવ આજ તો હક્કા.
એટલે આ તો જબર હે.
બહુ કડક.
ઉતરતું જ ના હો, કોતડામાં લાગે ને.
ઓલા આ કામ ને બધું પડ્યું રહે છે.
આ તો અસલી માલ છે. લ્યો,
લે લે લે
એટલે મારે નહીં પીવું ભાઈ, આ પકડજે.
પી પી ફોડા આવે.
પણ ડોશી તું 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 છોડાવવા આવીશ મને ઘરે હોજે
એટલે આ ડોશીનું ના સાંભળવાનું હોય.
ઓવે
હવે
તો કોઈ કહેતા નહીં ડોશી કે મેં પીધું તું. આ તો સાનું સાનું પીવા દે.
પી ગયા પાછા.
અરે ઘણું એળિયો લઈને કઈ લાયો?
એટલે આ તો પ્યોર માલ છે. લે લે ઓલા,
બહુ કડક હો આ તો.
તું પી, તું તું પી, તું થોડુંક પી.
તું લે ને ફોટા લગી લે.
લે
ઢાળ્યું તો હવે થાય છે તારે.
લે ફોટા
એ તો આખી બહેણી પી જાય પછી હાલ.
અરે એટલે વિરમજીન કે નાસ્તો જ લાયો જ નહીં.
એ સા લઈને આવ્યો નહીં પાછો.
જો એ લે ને થોડુંક લે ને ફોટા.
સાય ચાંદ ના લેવાય ગયા.
ડરી રહ્યા હો.
નહીં લે,
લેવાના લેવાના લેવાય.
લે બને લે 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 આટલું
હે મને પાછું વરે પછી હવે બહુ ના લેવાય હવે.
લેબો લેબા. એ ઓલા ઓલા ઓલો પીછે ઓલો.
એમ
એ મેં તો પીધું, તું પીધા.
ના ના
હવે એક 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 અટકાઈ જા.
ના, મને ખબર પડી ગઈ ને તો
એક પીવે પીવે.
અલ્યા પીવો એ
ઘરે વાર
એ પીને હવે ડોશી.
આમ
ઘરમાં રહેવાય નહીં તે ડોશી.
હા, પી દે ને.
ખોણામ જઈને હુઈ જવાનું પર.
મફત નું જડ્યું ને તો પી લેવાય.
ફેફસા આમ ફાળી નાખે એવું હો, વાંચડે વાંચડે અંદર કઈ આય.
હા ગફરો આજુ તો પડ્યો ઘણો.
છે જ ને.
હવે આના આના ગફર, તું પી
હવે બીજા ગફર તો
હુલિયા નહીં કાંઈ.
જા.
હુલિયા તું લે ને એક.
ગફર તો બીજા આવે.
એક લે.
અલ્યા વિરમજીન કે સાલન ચાંદ ના આવો રાહો.
લે ઈ તો હાલ ના આવે.
ના મારે નહીં લેવો.
અલ્યા હટ હેડો ને હેડો, તાર ભૂખ લાગી છે.
લે હુલિયા એક પાલો હુલિયા નાખ.
જબર પીવાની મજા આવે ને.
હા
બહુ કડક પાછું.
જબર
આ ગફરો જ ને શું પીવા.
જબર પીવો.
ગફુરો તો આખી બહેણી પી દેવાનો મને.
ગભુર ને નડે જ નહીં, ગમે એટલું દારૂ પીવે ને એને નડે જ નહીં.
ઈ તો પાણી ઘોડી ઉતારે, પાણી ઘોડી.
મોય પડ્યું લે, લે ને થોડું બધું.
હુલિયા નીકળ દે હુલિયા.
એના ના મેં ઘણું પીધું.
ના ઓલા ને પાવ, ઓલા ને ઓલા ને લાવ,
હુલિયા લે ને હવે ડોશી કઈ બોલે નહીં હવે પાછી.
હવે આમી નહીં પીધું.
ઓલા ને પાવું પડે, લાવો નહીં.
એટલે
એટલે ઓલા લે પીવે કાઠો થાતો નો પાસે સાપરું જ થાય છે તારે પીધા
હુલિયા એક એક પીજા ભાઈ. ડોશી શું બોલે હમે ભાઈ?
પી જા હવે.
છેડે.
ભાઈ ને હવે નહીં પીવું ને.
ના ભાઈ,
હા ઓલા પત્ર ઉપાડી છે ને આલે પાછા એમ ને
ઓલો હવે તો માર ઠેકડા મારશે.
હવે પાવર આવ્યો ને હવે તો
હડો હડો હડો.
વિરમજી ભળાઈ ગયા હે.
આ પાર્યું રહેતું નથી.
ઓલા
પતરાને કલર કરો ઓલાડો.
કલર કરી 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 નાખે મોટા.
એ લેવા ફાટો પૂરો મેણિયાને
અલ્યા લે ઓલા તું તો પડતો કરે ફૂટા.
લે પણ તમામ કરે હરી.
કાકુ ના મેલો.
ઈટાળી ભોડું ફોડી નાખી વાળું તારું કહું.
અરે તમે લડશો ને, લડશો ને ના.
ઉભો કર, ઉભો કર, ઉભો કર.
આ પણ
લે પણ
આ
તું પડતો કરે મને હાથે કઈ ખબર તને ઈટાળી જ છોડવી હવે રે. હાલ ભોડું ફોડી નાખી મારું.
અરે આનું બાયણું ક્યાં કરાયું? હે ઓન બાયણું આ આ લે.
એ ઓલા
હે ચાલ
આ ચો ભાઈનું
ક્યાં હે ને બાયણું?
અલ્યા ફેદીન પાછું કરો, વીર મેં નથી સારું કર્યું.
હે
તે પણ
ફાંડા રાખ્યા ના પણ શું.
હે
આ તમે દરવાજો ક્યાં રાખ્યો તમે?
દરવાજો મને નથી ચડતો.
અરે આયો લ્યા.
હે
એ એ ઓલા, એ ઓલા,
આ પાસપોર્ટ વાળો છે, પાસપોર્ટ વાળો
જે લ્યા આમ રે થોડો
એટલે વાઘ છે આમ રે.
ઓલા પાસપોર્ટ કરો તો માગે આલે પાસપોર્ટ ના આવે, પાસપોર્ટ રાખ્યો.
હા, શું થોડુંક હજુ કીધું હોય તો સારું. ના,
એ ઓલા, બેસ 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 બેસ, કામ થાય છે.
થોડુંક થોડુંક પડ્યું છે લે લે.
બેસ બેસ.
આ વીરમાં આવે ને તો આ બધું
બધું ઉતારી લો.
ઉતારી લેવો એટલે બધું ઉતાર લોડો.
ઓલા આજ તો ઘરે જઈને ડોશી ના મારું તો શું કહેતો હતો.
ઓલા થોડુંક લે લે, એક ગ્લાસ આલ ને.
આ ડોશીને તો મારવાની જ તમ તને કીધું
હાલા હાલા અરે પી પી ઓકે પીઓ.
હાકા મારવાની તમ તાર.
આ ગોકુરા જબર લઈને આવ્યો. મજા મજા આવી ગઈ, મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને લે. કાલ કોમે આવજો મારે.
અમે ફાઇનલ.
તો આમાં હું નથી આવવાનો. જા,
એટલે એટલે તમને મેં મજા કરાવી તો કોમે કેમ નહીં આપવાના?
આ તો કાલ તો નથી આવવું. જા તારા કામ.
લેબા
એ ઓલા અલ્યા લેબા, હું ઘરે જવું હો, પાર્ટી છૂટી ગઈ, પાર્ટી ફોન આવ્યો બતાવું. અરે પીવો, અરે અરે પીવો, ઓલા ઓલા ને પાવ. એ વીરામાય શોખીન લાગે રાખે તો.
આ શું છે?
ઉભો કર,
સા ખોંડે સા
આ શા
ઉભો કર,
સા મેલો ને.
શા મિલવાનું?
ઉભો કર, ઉભો કર.
ના ના, આ કાંક બીજું કાંક લાગે મેં. ના ના, આ ના લેવાય.
મારે પાર્ટી છૂટી ગઈ, ઘરે ફોન આવ્યો, મારે જવું પડશે.
અરે ચાર ફોન આયો.
હાલ આવ્યો મને.
કને કીધું?
અલ્યા ઓલો છોકરા ફોન કર્યો હતો.
એ ઓલા લે લેન પી ને થોડુંક ગોડા.
હા, એટલે હવે નથી પીવું.
તો આ તને આલું લે.
લે બના તું
ના ના,
તને આલું. આ થોડુંક પતાઈ દો ને ગોડ વટ.
થોડોક જ છે.
આ તો વીરમા ને પૈસા લીધા વગર નથી જવું.
ના, મજૂરી તો મારે લેવાની જ છે વળી. ચમ વળી મજૂરી વગર હું ના જઉં.
ફોન કરવો વીરમાને ફોન. હાલે
હે ઓલા
હા
લઈ થોડુંક પી જાય.
આ સાફ રામ તો આવડા ને આવડા હોલ પડ્યા, આવડા ને આવડા છે ને આમ થાય છે.
એ ઓલા
હા,
શું આ ધતિંગ માંડ્યા?
અલ્યા વિરમજી નાસ્તો લાયા,
આ તમારે ઢાળી શું કરે છે મારી?
આ ઢાળીઓ આ કોઈ પણ ફાટા પડ્યા, ચેવડા ચેવડા ફાટા તમને બુરવાના નતા કીધા?
એ
નાસ્તો લાયા,
હે
તો એનું થીગડું નહીં જડતું.
નાસ્તો.
ઓલું બારું રહ્યું,
પણ એનું થીગડું લાવો ને તો બુરો.
હા
એનું થીગડું ક્યાં હે?
એનું થીકડું પણ આ મેણિયા પડ્યા નતું પડ્યું. આ અને આ છે ને આ બધા આ શું ઢોળેલું?
એ તો પોણી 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 પોણી
એટલે એ તો અમે પાણી લાવ્યા હતા.
પાણી તો નાસ્તો કર્યો તો.
આ શું?
પોણી છે, પોણી છે.
એ તો અમે પાણી પીધું છે. શું છે?
આ પાણી ક્યાં છે?
લાચ્છી પીધી, લાચ્છી લાયો તો ગફુરો.
તમે બીજી વાર જાઓ તો પૈસા લાવો તો
પૈસા લાવ.
પૈસા ના મળે, કામ બાકી છે ને. આ શું તમે કર્યું હોય ખન?
એટલે કામ તો પતી ગયું.
હે આથી બહાર નાખો, એક કશું આલું નહીં.
અલ્યા લાચ્છી પીધી, લાચ્છી.
વીરમા વગર
અલ્યા
લ્યા.
લેવાના બોગા
આમ તાકો, આમ આ જોવા, આ મારું ઢાળિયું અમે કરવા યાર.
પાછા ડોસી
એ
હજુ ડોલે રે પાછા કે કશું નથી કર્યું.
એમ નહીં લેવા, ડોશીને બી લેવા આવવું હોય આ મજૂર કરાય.
પાછા જુઓ ને.
લ્યો વગર
ઉભો કર.
વીરમા હાથ પકડજે.
વગર
ક્યાં ગયો?
આમ નીકળો બારા, નીકળજો, નીકળો.
વગર વગર.
એક રૂપિયો આલવાનો નથી.
એ લે બા, બેસ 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 બેસ.
આ બધું હમણાં આ ફાટા પડ્યા છે, આ બધું તમે કર્યું છે? કામ કર્યું તો હું પૈસા આલું, એમને એમ ક્યાં આલું?
અને મારા પૈસા શું?
એક રૂપિયો ના હાલો. બારા નીકળો તમે,
એ
દસ મને કહેતો.
મારા અહીંથી બાર કટલી બારા નીકળી જાજો.
વિરમજી મજૂરી, મજૂરી લાવ, મજૂરી.
મજૂરી કશું ના મળે.
એટલે ગફુરા મજૂરી ના પાડે
આ બધા ફાંડા નથી દેખાતા? આ તો હજુ આ કશું હરખું જ ન કર્યું, આ નથી દેખાતું?
જે મજૂરી લઈ લો ને તે હું કઈ
આ
નથી યાર.
તમારે કામે નહીં લાવ્યો.
મોરે આ બધું ખુલ્લું પડ્યું હજુ
એટલે ભાઈ મજૂરી લેવડાય, મજૂરી
તમે મજૂરી ફોન
ફોન એને કર્યો તો મેં નથી.
મારે ને મજૂરી જો મારે ના પૈસા વગર નહીં ચાલે.
એ
હવે પૈસા આલ દે. ફોન
છે ને પૈસા.
તમારા પૈસા લઈ લો.
એટલે ઓલા પૈસા નું કે.
ફોન નતો કર્યો તે?
એ એ હીરો, આ જો હમું કરી નાખ્યું અને
હા,
હા
હમું કરી નાખ્યું. તાકો આ હું હમું કરી જો ભાઈ
આ મારું પતરું, આ હાજુ પતરું તમે તોડી નાખ્યું છે.
તે ક્યાંથી તોડ્યો છે? લે તો
આ જો હજુ તોડે રહ્યો, હજુ તોડે રહ્યો છે. એ પહેલા બારો નીકળજો, મારે આવું કામ નથી કરાવવું. ઉપડો.
તો લાવો અમારા પૈસા, અમે છે નહીં જવાના.
એટલે પૈસા હમણાં હું તને આલી દઈશ. ઊભો થઈ ગયો ભાઈ, જાય ઊભો થા.
એટલે આને કોક
હા
પૈસા આલ દે વીરમાને.
એ વિરમજી,
નીકળો બારા નીકળો ને કે એક ઘટકા બી પડશે હમણાં બધે.
વિરમજી
પૈસા આલ દો લે અમને ભાઈ, મારા કાલ કોમે લઈ જવાના અમને.
એ વિરામ ત્યાંથી લાયો તો મજૂર.
પૈસા આલ દો જતા ના પૈસા આલ. લેબા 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 પડે માથે.
એટલે આ તો ગફુરો આવ્યો છે.
લેબા ફોટું ફોડી પૂરું.
એટલે તને ના લાઈટ થઈ તારની.
લે પણ
એટલે હું તો એને હમું તાજ તાજ કરું છું. આ તો તેમાં બધા ડોલવા માંડ્યા, પેલો ગોગો ડોલે આમ આમ.
એ વિરમજી વાત તું વાત.
પણ એમ નહીં લ્યા, આ મારે અહીંયા કોમે આવવાના, તમે કેમ લાયા વરા?
હા, એટલે પણ મારે કોઈ ઢાળિયું થઈ જાય એટલે લાવ્યો હું.
તે પણ મને ફોન કર્યો અમને કે અહીં આવજી તું.
ગફુરો ગફુરો બાપડો પેલા પૈસા આલે ને પછી લઈ જાય મજૂરી.
પણ મારે તાર કઈ એમને એમ નતા લાવ્યો હું. તમે આ કામ તો પૂરું કર્યું ને, ક્યાંથી પૈસા આલું
પણ લાવો એ ઓલા મજૂરી લીવરે મજૂરી લીવરે હેડ તું બીજી વાત નહીં.
તાર?
અલ્યા
અરે પણ
એટલે અરે એ પેલા તમે એકા બીજાને વાંખે મારી માથે આવે છે. ઉપર જો તમારા હો હોના ઘરે જો મોટો ઠપકો મારા આવે છે.
મારા બહાર રૂપિયા મજૂરી લાવો તો જાય. લાવ લાવ ને પેન બેન ફાડી નાખી.
મજૂરી લે.
લાવ હેડો લાવ
એટલે હમણે એક તો કામે લાવ્યો છે ને, કોક મને ગાડો કૂટશે અને કણ કરીને તમે સાના માના જતા રહો ને.
પૈસા
પેલા ઉપર જો
પૈસા ભોઠું ભોઠું
એ ઓલા ઓલા પૈસા ના આવે ઢાળી ફેંદી નાખો, ઢાળી ફેંદી નાખો.
પૈસા
ના હાલે
પૈસા બારો નીકળશે, કટલી બારો હેડ ગયા ઉપર
બારો નહીં લે. ના ના કરતો લેબા લેબા ના જાતો કશું ઘર ના જાતો.
ઉપર.
એ વિરામ, આ મજૂર લાયેલા છે તો નહીં જાય રે.
પણ મજૂરી છે ને કાલું લ્યા, આ તે અમે કર્યું છે ને,
પૈસા
આ હામાં થઈ ગયો હમણાં,
મેળ્યું તો નાખ્યું તારે એમાં.
નકરી મોજ જ કરી, પાર્ટી જ કરી છે આ તો.
આ હામાં થઈ ગયો હમણાં.
તું તો હવે હાજર રહેવું પડે તારે.
હા આ હામાં થઈ ગયો.
આ તો પતરું મારું હાજુ હાજુ તૂટી જાય. શું શું તમે મજૂરી આ
લે થોડું નહીં.
ચાલી થઈ ગયું થઈ ગયું.
હા,
તાળીઓ આ બધું આ વાયરો આવે રે તું ટાઢો એમ.
તો વાયરો રહેવાનો જ છે ને.
પૈસા પૈસા હું ટોપો મરી ગયો.
એ ટોપો નથી કા રો, હું પૈસા લેતો રો રો હું તમારા ઓલા પૈસા લઈને આવું.
અલે એમ ના ખવાય, મેલ દે લે ભોડા. તો આપણે કાયમ કાયમ ના ખવાય ટોપા.
પૈસા લેવા ગયો છે.
અરે વિરમ વિરમ પૈસા
એ લેબા
હે
પૈસા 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 લાય પૈસા લાય મારા
પૈસા પૈસા લેવરા પૈસા પૈસા લેવરા પૈસા તું પણ લેબા કેમ મારે રહે
પૈસા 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 પૈસા.
અલે પૈસા તને હોય લે.
પૈસા ક્યાં?
એ ઓલા તું મારે કાલ કોમ આવી
હા
અલ્યા
આઈ નથી આવી કે નહીં આવી કે?
નથી આપું લે.
અલ્યા
એટલે પણ એટલે
અલ્યા ઓલા લેબા ના ઓલા એ લેબા
એ એ બાપા રે
એ લેબા મામા જો મામા
બા આમ ના કરે.
અરે આમ અલે તમે ફાડી નાખો આમાં.
જો તને કીધું નતું પૈસા મને પૈસા મારે જુએ
એ ઓલે મારા
પૈસા જુએ
આનું પૈસા મારી કન જશે વિલંબ કરી લેવાના. એ વીમા વીમા પૈસા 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 મારા
મારે અહીંયા કાલ કોણ ઘણા
વિરામ મારા પૈસા.
પૈસા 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 લાય ને પૈસા લાય ને પૈસા હાલતો ને અમે.
પૈસા
એ ઉલ્યા
શું કે કે કે
ઓય
સાંભળી જ નહીં હાલતી.
મારે હવે ઘરે જો ને, ઘરે ચડો, ઘરે જાય
કરે ક્યાં ઘરે જ્યાં તું પૈસા લાય પેલા.
કઈ પૈસા પાછા હાલું, તું ઘરે જાય હવે.
ઘરે ક્યાંથી જવાનું? એટલે આ પણ વચ્ચે કની ઘોડી
ચડો ઘરે. એટલે પણ ભલે ખોડી તને ખોડી હેડ ને ઘરે.
એ ભલા કોઈ યાર લેબા પૈસા મારા લાય, પૈસા ચાર નો
હા
શું લેવાનું પેલા તમારે?
મારો.
અરે આયો વીરો વિરમ આયો.
હે,
એ વીરમા પૈસા
એ એ બાપ વિરમ,
થોડો થોડો
જો કરી દો
એ તો અમે કાલ આઈને લઈ જઈ પૈસા તો હાલો.
તો
ફેદી નાખું, ફેદી ગાડી ફેદી નાખું.
આમ ઉપર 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 ઉપર
ચિયો ઉયા
આ ચમ આમ કરે?
અરે પણ નેખો નેખો બહાર, કટલી બહાર નેખો, કટલી બહાર નેખો,
એ હવે
આવું પાછું ના હોય.
એ હવે હવે
વાઠા વાઠા
કટલી બહાર નેખો,
એ હવે
બહાર નીકળ તું, કટલી બહાર નીકળ ને ભાઈ.
ઉયા ચમો ઉલ્યો આમ કરી દો.
વિરમની ચાંદની વાતે શાક કરી રહ્યો, કેમ શાક કરો?
વિરમ ઉપર શું શું છે?
એટલે તમે બહાર
હા પકડ, એટલે મારો હવે
કોમ તે કરું તું તે
મારો અરે ન મારો લે
વિરમ
મારો.
મારો.
ઉયા એ
નામ ના લે.
અરે પણ બસ બસ બસ.
એ ઉયા
અલ્યા વીરમાં દોર મારે.
ઉયા
હા બેટા, બહાર ને બહાર ને
એ ઓલા ચાલ
બહાર નીકળ, બહાર નીકળ.
એ ઓલા ઘરે ઓલા ઘરે મેલવા
હમણાં હમણાં કટલી હમણાં હમણાં હમણાં
એ વીરમાં કાલે તારું સાબુન ખાઈ નાખી.
એ ઉયા ઘરે ઘરે આ શું રે?
અહીંયા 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 અહીંયા.
હે?
મારા બેટાના હાફ ચડાવી દીધો મને હાફ, અને મારું ઢાળિયું બનાવવા આયા. હારે હેઠે.
મારી ચામુંડૈયાના સપના પૂરા કરશે એનો જગમાં જય જયકાર. વિડિયા જોઈને દુનિયા કરશે રે સલામ.